મેઘરજ તાલુકાના અંતરિયાળ અને આદિવાસી વિસ્તાર એવા છીકારી ગામે ગઈકાલે શાળા છૂટ્યા બાદ ધોરણ 6માં અભ્યાસ કરતો મૌલિક ખરાડી પોતે વર્ગખંડમાં જ હતો અને શિક્ષક દ્વારા વર્ગખંડને તાળું મારી દેતા વિદ્યાર્થી મૌલિક રૂમમાં જ પુરાઈ રહ્યો હતો. વિદ્યાર્થીના માતા પિતા મોડી રાત સુધી વિદ્યાર્થીને ઘરે ન પહોંચતા ગામમાં અને આસપાસના ગામમાં તપાસ હાથ ધરી હતી, પરંતુ મૌલિક ક્યાંય ન મળી આવ્યો હતો. છેવટે વહેલી સવારે મૌલિકના પિતાને એવો ખ્યાલ આવ્યો કે કદાચ સ્કૂલના રૂમમાં જ રહી ગયો હશે, તેમ માની વહેલી પરોઢે શાળામાં તપાસ કરતા વિદ્યાર્થી મૌલિક શાળામાં તેના વર્ગખંડમાંથી મળી આવ્યો હતો.
મારો પુત્ર ખરાડી મૌલિકકુમાર ધોરણ 6માં શિકારી પ્રાથમિક શાળા 1માં અભ્યાસ કરે છે. એ ગઈકાલે એ શાળામાં આવ્યો અને સાંજે 5 વાગે ઘેર ના આવતા મેં એ છોકરાઓને પૂછતાછ કરી કે મૌલિકને કોઈ જોયો, તો મૌલિક વિશે કોઈ જાણ ન મળતા મેં આજુબાજુ ઘરોમાં, કૂવામાં બધે રાત્રે તપાસ કરી અને તપાસ કરતા અંતે ક્યાંય ન મળ્યો, એટલે મેં કદાચ છે ને શાળામાં ન રહી ગયો હોય એમ કહીને બેન જોડે ચાવી લાવીને દરવાજો ખોલ્યો તો એ અંદર હતો અને આ દરવાજો નિશાળની અંદર બંધ કરી દીધો. તો આ જોયા વગર બંધ કરવાની એ જવાબદારી કોની અને એ આ બાબતે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
સમગ્ર ઘટનાને લઈને શાળા ખુલતા જ ગામના વાલીઓ અને આગેવાનો છીકારી પ્રાથમિક શાળામાં દોડી આવ્યા હતા અને બેદરકારી દાખવનાર શિક્ષક સામે રોષ પ્રગટ કર્યો હતો. એક શિક્ષકની બેદરકારીના કારણે કડકડતી ઠંડીમાં આખી રાત વિદ્યાર્થીને વર્ગખંડમાં ભૂખ્યા અને તરસ્યા પુરાઈ રહેવાનો વારો આવ્યો હતો. ગ્રામજનોએ આવી બેદરકારી દાખવનાર શિક્ષક સામે કડકમાં કડક સજાની માંગ કરી છે. શાળામાં ફરજ બજાવનાર આચાર્યબેન અને અન્ય શિક્ષક સહિત 3 શિક્ષકોની અન્ય સ્થળે બદલીની માંગ કરી છે અને જો આવા બેદરકાર શિક્ષકોની બદલી ના થાય તો આગામી 3 દિવસમાં વિદ્યાર્થીઓના શિક્ષણ બહિષ્કાર સહિતના શાળાને તાળાબંધી કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
હું સરપંચ તરીકે છું તો એટલું કહેવા માગું છું કે આ બાળક કાલે સ્કૂલમાંથી ઘરે ગયો નહીં તો એ સ્કૂલમાં પુરાઈ ગયો, તો અમને કોઈને જાણ થઈ નહીં. પછી એમના મા બાપ આખે આજુબાજુ શોધખોળ કરી અને પછી એ લગભગ 7:30 વાગે મારા ઘરે જાણ કરવા માટે આવ્યા કે મારો બાળક ખોવાઈ ગયો છે, સ્કૂલમાંથી ઘરે આવ્યો નથી. તો અમે બધા એવું કીધું કે તમે જોયું, તપાસ કરી આજુબાજુ? કહે છે કે હા, આજુબાજુ તપાસ કરી. તો પછી કહે છે પોલીસને જાણ કરીએ કે કેવું કરીએ? અમે કીધું પોલીસને તો કાલે જાણ કરીશું, આજે આપણે આજુબાજુ તપાસ કરો, એના ક્લાસમાં છઠ્ઠા ધોરણમાં ભણે છે તો ક્લાસના છોકરાઓના ઘરે જઈને તપાસ કરો, અને કદાચ અત્યારે બોરની સિઝન છે તો આજુબાજુ બોર ખાવા કે ક્યાં ગયો હોય તો કદાચ આજુબાજુ કુવા પણ છે, જાડી ઝાખરા છે તો ત્યાં પડી ગયો હોય તો ત્યાં પણ તપાસ કરો. એવું કરીને અમને એમને શોધખોળ કરવાની કીધી. તો એમણે આખી રાત ઠંડી કડકડતીમાં આજુબાજુ આખે તપાસ કરી અને છેલ્લે એમને વિચાર આવ્યો કે ક્લાસમાં તો કદાચ જોઈએ, તો એ ચાલતા ચાલતા જે પ્રિન્સિપાલ સર છે બાજુના ગામના જ છે, ત્યાં આગળ એ ગયા એમના ઘરેથી, ત્યાંથી ચાવી લાવીને જોયું તો એમને 5:30 વાગે છોકરો ખરેખર ક્લાસમાં હતો, કડકડતી ઠંડીમાં ધ્રુજતી હાલતમાં. એ તો ઠીક છે કે કમનસીબે એ જીવતી હાલતમાં મળી ગયો. અને પછી એમણે છોકરાને ઘરે લઈ જઈને એમને ચાદરાને ઓઢાડ્યા અને કઈ ઠંડીની તાપાડ્યો, આવી રીતે એ લોકોને પેલું કર્યું. અને પછી એ 6 વાગે મારા ઘરે આવીને કીધું કે સરપંચ સાહેબ, અમારો છોકરો મળી ગયો છે, એ ક્લાસમાં હતો એમ. એટલે પછી હું તો એટલું જ કહેવા માંગુ છું કે ખરેખર આ શિક્ષકોની બેદરકારી કહેવાય. એમને ક્લાસ બંધ કરતા એમને આખે તપાસ કરીને જોવું જોઈએ કે ક્લાસમાં કોઈ પૂરાઈ તો નથી ગયું. આ તો ઠીક છે એ છોકરો બચી ગયો, નહીં તો મરી ગયો હોત તો એમની શું પોઝિશન હોત. અને બીજું એમ કહેવા માંગુ છું કે આવી આવી બેદરકારી રાખશે તો ખરેખર આ ક્લાસરૂમમાં કોમ્પ્યુટર છે એવું બધું છે, કોઈક ચોરી જાય તો એની પણ જવાબદારી કોણ રાખે? એટલે ખરેખર શિક્ષકોની બેદરકારી જ કહેવાય. અને ખરેખર શિક્ષકોએ વિદ્યાર્થીઓને એ ક્લાસ બંધ કરવાનું ના સોંપવું જોઈએ, એમને જાતે જ બંધ કરવા જોઈએ.
આવી શિક્ષકોની ઘોર બેદરકારી બાદ શિક્ષણ તંત્ર સફાળું જાગ્યું હતું અને જિલ્લા શિક્ષણ અધિકારીએ તાત્કાલિક તપાસના આદેશો આપ્યા છે અને તે મુજબ તાલુકા શિક્ષણ અધિકારી શિકારી પ્રાથમિક શાળામાં દોડી આવ્યા હતા અને શાળાના તમામ શિક્ષકોનો લેખિત જવાબ લઈ કસૂરવાર શિક્ષક સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેમ જણાવ્યું હતું.
સુવેરા લીલા પૂનમચંદ, ટીપીઓ મેઘરજ. ઉપર લેવલથી આદેશ મળતા શિકારી એક પ્રાથમિક શાળાની અંદર તપાસ અર્થે આવેલા છીએ. તપાસમાં જે સામે એક્શન લેવાનું થશે તેની સામે એક્શન લેવા કાર્યવાહી કરવા.
અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.